લોકસભાની ચૂંટણી પૂર્વે ગુજરાતના રાજકારણમાં પહલ ચહલ શરૂ થઈ ગઈ છે. નિવેદનબાજીથી લઈ જોડતોડની રાજનીતિ પણ શરૂ થઈ ગઈ છે. ગઈકાલે જૂનાગઢના ભેસાણમાં પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી અને અપક્ષના ઉમેદવાર અરવિંદ લાડાણી પોતાના કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાયા હતા. ત્યારે ખંભાતના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલે પોતાના કાર્યકરો સાથે કેસરિયા ધારણ કર્યા હતા. સી આર પાટીલના હસ્તે ખંભાતના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલે કેસરીયો ખેસ ધારણ કરી ભાજપમાં જોડાયા છે. તેમની સાથે સાથે તેમના લગભગ 1500થી વધારે સમર્થકો પણ ભાજપમાં જોડાયા છે. આ કાર્યક્રમમાં gujarat પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું હતું કે ચિરાગ પટેલને તેમની ભૂલ સમજાઈ એટલે તેઓ પરત ભાજપમાં ફર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય દિવસોથી ભાજપમાં ભરતી મેળો જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ સહિત વિવિધ પક્ષ અને અપક્ષના નેતા અને કાર્યકરો ભાજપમાં જોડાઈ રહ્યા છે. આ વેળાએ ચિરાગ પટેલે જણાવ્યું હતું કે કોંગ્રેસમાં કંઈ જ લેવાનું નથી, તે કોંગ્રેસ દિશાહીન બની ગઈ છે. જે ભગવાન રામનો વિરોધ કરતા હોય તો ત્યાં રહેવું યોગ્ય નથી, જેથી હું ભાજપ સાથે જોડાયો છું. અને ત્યારે આ ભરતી મેળામાં આણંદ જિલ્લાના બોરસદ પંથકમાંથી સ્થાનિક સરપંચો, વકીલો, ડેપ્યુટી સરપંચ, ગ્રામ્ય દૂધ મંડળીના ચેરમેનો સહિત કુલ 3173 જેટલા આગેવાનો કોંગ્રેસનો હાથ છોડી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા છે. સી આર પાટીલે ખેસ ઉડાડી આ તમામને પક્ષમાં આવકાર્યા છે.
ખબર છે ને, એક મહાઠગ આવ્યા હતા. કોણ આવે ત્યાં તો ઠગ જ આવે. બધાને ઠગવાનો પ્રયત્ન કર્યો, પણ એને ખબર નહીં કે આ ગુજરાતની સ્વાભિમાની પ્રજા, એને આવી કઈ લોભ લાલચ કરીને લલચાવી નહીં શકાય. જડબા તોડ તમે જવાબ આપે. 126 સીટ ઉપર એની ડિપોઝિટ જમા થઈ ગઈ. 126. કોંગ્રેસની 44 સીટ પર ડિપોઝિટ જમા થઈ ગઈ. એ ભાઈ વિલે મોડે પાછા વળી ગયા. ક્યારે ત્યાર પછી gujarat આવતા નથી. હવે પછી લોકસભા આવશે ને એટલે ફરી એ પેલા ચોમાસામાં દેડકા બહાર આવે ને તેમ પાછા અહીંયા આવશે. પણ ગુજરાતની પ્રજા એને બરાબર ઓળખે છે. હવે તો દેશની પ્રજા પણ એને ઓળખી ગઈ છે. એનાથી પણ સાવધાન રહેવાની જરૂર છે. કોઈ લોભ લાલચમાં આવવાને બદલે મોદી સાહેબે કહ્યું કે 1 કરોડ ઘરોની અંદર, પણ હું એટલું કહીશ કે જે કામ કરે છે ખરેખર ખૂબ સારું કામ કરે છે, લોકોના દિલમાં વસેલા છે અને લોકો માટે સમર્પિત હોય એવો વ્યક્તિ જ્યારે કામ કરે છે ત્યારે એના પરિણામ આવતા હોય છે. સરકારની અનેક યોજનાઓ એ લોકો સુધી પહોંચે એના માટે સફળતાપૂર્વકના પ્રયત્ન એમણે કર્યા છે. એના માટે પણ એમને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું. અને આપ સૌને પણ મારી વિનંતી છે કે આપ જ્યારે આવ્યા છો ત્યારે દૂધમાં સાકરની જેમ ભળી જજો.
અમારી જવાબદારી છે તમને સ્વીકારવાની, તમારા ટેલેન્ટનો ઉપયોગ કરવાની જવાબદારી અમારી છે. તમને યોગ્ય જગ્યાએ તમારી તાકાતનો ઉપયોગ કરો એ અમારી જવાબદારી છે. જરાય નિરાશ નહીં થતા. તમારી સાથે કોઈ પણ જો અણછાટતું વર્તન કરે, સીધો મને ફોન કરજો, મારી જવાબદારી છે. કોઈ તમારી સાથે કોઈ ખરાબ વર્તન ના કરે, તમને અધિકાર મળે એ પણ અમારી જવાબદારી છે. અમે સંયુક્ત રીતે ભેગા થઈને આ નિર્ણય કર્યો છે તમને સ્વાગત કરવાનો, અને જેનું સ્વાગત કરતા હોય એને સ્વાગત કરીને એની સાથે રહેવાનું એ તો આપણી સંસ્કૃતિ છે. એટલે મિત્રો, મારે આપ સૌને ફરીથી અભિનંદન આપીને કહેવું છે કે મોદી સાહેબના નિશ્રામાં આખા દેશમાં જ્યારે આખા દુનિયામાં
જી સાહેબ, આજનો કાર્યક્રમ શું હતો, કેટલા લોકો જોડાયા છે, શું કહેશો?
આપ સૌએ જોયું છે, સવારથી જ આપ બધા સવારથી જ અહીંયા છો. આજે બોરસદના ઇતિહાસમાં પહેલીવાર આઝાદીના 75 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને કોંગ્રેસના કાર્યકર્તાનો એક જે મનમેળ એક કરી અને આજે કોંગ્રેસના વર્ષો જૂના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીના આવકારનો આ પ્રસંગ હતો. અને વિશેષ કરીને હું જ્યારે 75 વર્ષ સુધી
લોગા નીચે.
જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસ સામે સંઘર્ષ કર્યો, અનેક યાતનાઓ ભોગવી, અનેક પરિણામોમાં એમને મુશ્કેલીઓ પણ આવી, છતાં પણ એક અડગ કાર્યકર્તા તરીકે રહી અને જ્યારે જીત મળી ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ મન મોટું કરી અને જેમણે વર્ષો સુધી સામે કામ કર્યું છે એવા એક પરિવાર ભાવનાથી સાથે લાવી ને આ ખૂબ મહત્વનું કાર્ય થયું છે. આજે 51 ગામ અને શહેરના 9 વોર્ડમાંથી કુલ 3172 જેટલા કોઈક કોંગ્રેસના પદાધિકારી છે, કોઈક ચૂંટાયેલા પ્રતિનિધિ છે, કોઈ સહકારના આગેવાન છે, કોઈ સામાજિક આગેવાન છે, કોઈ સંસ્થાઓ ચલાવનાર છે, કોઈ બૂથમાં એક નિષ્ઠાવાન કાર્યકર્તા એવા કાર્યકર્તાઓ પણ છે. અને ખૂબ આજે આ અવસર બોરસદના આંગણે થઈ રહ્યો છે ત્યારે હું ફરી એકવાર આ સમગ્ર વિસ્તારના સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને જેમણે આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે ત્યારે જે આદરણીય સી આર પાટીલ સાહેબે જે વાત કરી છે કે ભાઈ હવે આ પરિવાર છે, તો પરિવારને સંભાળવાની જવાબદારી એ અમારા ચૂંટાયેલા અને સંગઠનના સૌની છે. અને સૌથી વધારે ફરી એકવાર હું જો કોઈને અભિનંદન આપીશ તો મારા ગામની અંદર બૂથમાં લડતો જે કાર્યકર્તા છે કે જેણે મન મોટું કરી અને ભારતીય જનતા પાર્ટીમાં આવકારવા માટે કોંગ્રેસના કાર્યકર્તાને જે સ્વીકૃતિ ભાવ આપ્યો એ જાહેર જીવનમાં ક્યારેય ના બને એવી મોટી ઘટના આજે જોવા મળી રહી છે. કદાચ પહેલીવાર ગુજરાતની અંદર પણ આવી એક ઘટના હશે કે સામૂહિક આટલા બધા કાર્યકર્તાઓને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીનો જોડવાનો અવસર મળે અને એ અવસર એવો છે કે જેમાં અમારા કાર્યકર્તાઓએ 264 બૂથ પૈકી 156 બૂથમાં આગળ હતા. જ્યાં જ્યાં સમાજ અમારી સાથે નહોતો એને પણ જોડ્યા અને 108 બૂથ એવા હતા કે જ્યાં અમે પાછળ હતા, એમાંથી વિશેષ સંખ્યામાં જોડી અને એ બૂથને આગામી સમયની અંદર જે આદરણીય સી આર પાટીલ સાહેબનો લોકસભાનો જીતવાનો જે સંકલ્પ છે કે દરેક લોકસભા સીટ એ 5 લાખથી વધારે મત જીતાય અને એવો અમારા સૌ સંગઠનના સાથીદારો, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સૌ કાર્યકર્તાઓએ અને જામી અનામી સૌએ ખૂબ મોટો સહયોગ આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. એટલે બોરસદની તમામ જનતા, તમામ આગેવાનો, તમામ પાર્ટીના હોદ્દેદારોનો સહૃદય ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું.